ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળકોની યોગની તાલીમ આપવામાં આવી હતી દસ દિવસના સમર યોગ કેમ્પમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો પાદરા ખાતેના કેમ્પનું સમાપન થયું હતું બાળકોની પ્રગતિનો આધાર સ્તંભ છે યોગ્ય રાજ્યભરમાં તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર યોગ કેમ્પ તારીખ વીસથી ઓગણત્રીસ મે દરમિયાન આયોજન કરાયું હતું બાળકો વેકેશનમાં રજાની સાથે સમયનો સદઉપયોગ કરી શકે તે માટે સમર યોગ કેમ્પ પાદરાના જ્ઞાન યજ્ઞ વિદ્યાલય ખાતે યોજાયો હતો પાદરાના સ્થાનિક યોગ ટ્રેનરો દ્વારા સાતથી પંદર વર્ષના બાળકોની યોગ કોચ દ્વારા સોથી વધુ બાળકોને પાદરા ખાતે યોગની તાલીમ આપવામાં આવી હતી યોગ દ્વારા બાળકોના શારીરિક અને માનસિક વિકાસ સાથે ધર્મગ્રંથોનું જ્ઞાન સાથે શ્લોકોનું કથસ્થ કરવામાં આવે છે સાથે બાળકો બ્રાઇડ માઇન્ડ જે બાળકોને મગજની કસરતથી બાળકોની યાદશક્તિ સાથે સ્મરણ શક્તિમાં વધારો થતો હોય છે સાથે સમાજ તજજ્ઞો દ્વારા પણ બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સાથે બાળકોની યોગ માર્ગદર્શિકા આપવામાં આવી હતી જે ઘરે પણ યોગનું માર્ગદર્શન મેળવી શકે છે યોગ શિબિરના સમાપન કાર્યક્રમમાં પાદરાના અગ્રણી વેપારી તથા આરએસએસના જિલ્લા પ્રમુખ જીગરભાઈ પંડ્યા તથા પાદરા નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન તેજસ્વી ગોહિલ તથા જ્ઞાનયજ્ઞ વિદ્યાલયના સંચાલક ભલાભાઈ શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા જેમના હસ્તે દીપ પ્રગટાવવામાં આવ્યો હતો સાથે શિબિરમાં ભાગ લેનાર બાળકોને અભ્યાસ ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રાજ્યની બ્રાન્ડ એમ્બેસેડર અને પાદરાની દીકરી જે પાદરાનું ગૌરવ વધાર્યું હતું તે અનેરી પટેલનું આ પ્રસંગે સન્માન કરાયું હતું આ સમયે વધારેલા મહાનુભાવો બાળકોને માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા સાથે દસ દિવસ સુધી તાલીમ લેનાર તમામ બાળકોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા રમતગમત યુવા સાંસ્કૃતિ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં બસો સ્થળોએ એ સમર યોગ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે તે પૈકી આપણા પાદરા તાલુકામાં માત્ર આપણા જ્ઞાનજ્ઞ વિદ્યામંદિર ખાતે એ સમર યોગ એવમ સંસ્કાર શિબિરનું આયોજન થઈ રહ્યું છે સોથી વધુ બાળકો એ અત્યારે અહીંયા આ સમર અને સંસ્કાર શિબિરનો લાભ લઈ રહ્યા છે વેકેશનમાં બાળકો જોઈએ છે કે બાળકો ગમે તેવી મોબાઈલ પ્રવૃત્તિ અને ગમે ત્યાં જાય છે અને તમે તાજેતરમાં જો ઘણી દુર્ઘટનાઓ ઘટતી હોય છે પરંતુ અહીંયા બાળકોને અમે સંસ્કાર સાથે અત્યારે જો બાળકો મોબાઈલમાં જ ગેમ રમતા હોય છે પરંતુ અહીંયા અમે બાળકોને શારીરિક સ્વાસ્થ્ય બને માનસિક સ્વાસ્થ્ય વધે એના માટે અમે છેલ્લા તારીખ વીસથી શરૂ કરી અને ઓગણત્રીસ તારીખ આજે સમાપન કાર્યક્રમ છે તો આ દરમિયાન અમે બાળકોને આ દસ દસ દિવસ દરમિયાન એનું શારીરિક સ્વાસ્થ્ય વધે માનસિક સ્વાસ્થ્ય વધે એના માટે સતત આસનો પ્રાણાયામ અને બ્રાઇટર માઇન્ડની વિશિષ્ટ પ્રવૃત્તિ દ્વારા અમે બાળકોનું એ સ્વાસ્થ્ય સુધરે એવા પ્રયત્ન કરી રહ્યા છીએ પાદરા તાલુકાના વિવિધ અગ્રણીઓ સૃષ્ટિઓ અહીંયા માર્ગદર્શન આપવા માટે આવે છે અને બાળકોને વિવિધ અભ્યાસિક કીટ દ્વારા તેઓ બાળકોને પ્રોત્સાહિત પણ કરે છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ થકી પણ બાળકોને માહિતી પુસ્તિકા અને ઘરે જઈને બાળકો અભ્યાસ કરે તે માટે પણ સરસ પ્રયત્ન થઈ રહ્યા છે